ચાલો તો અત્યારમાં ગાયની આપણે નિરણ વાઢવા માટે અને આવી ગયા છીએ અને બધી ગાયોને અત્યારમાં આપણે આ ઋષિતા દીદી ઘણા દિવસો પછી.
રાધા, રાધા આપણી.
જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને અત્યારે બધી ગાયો લઈ અને મારે જવાનું છે વાડીએ અને આજે આપણી રાધા વૈયાવાની છે, તો એને થોડુંક પેન અત્યારમાં ચાલુ જ થઈ ગયું છે. અને જે નવી ગાય આપણે લાવેલા છે એ રાધા, એ આજે વૈયાવાની છે. અને પછી અમે તમને આગળ કહેશું કે આપણી રાધાને શું આવ્યું, વાછડી કે વાછડો.
વાછડી કે વાછડો.
અને બસ અત્યારમાં હવે વાડીએ જતા રહીએ.
રાધા વિયાવાની તૈયારી થઈ ગઈ છે અને ધીમે ધીમે એને પેઇન ચાલુ થઈ ગયું છે રાધાને. હવે થોડાક ટાઈમમાં વીએ છે તો સારું, નહીંતર રાધાને પછી બહુ પેન થાય. રાધા, રાધા આપણી વીંઈ ગઈ છે અને રાધાને સરસ મજાની વાછડી આવી છે. અને એને અત્યારે પ્રકાશભાઈ અને સરસ મજાની વાછડી આવી ગઈ છે. એક ફેમિલી મેમ્બર વધી ગયું છે અમારે. અને રાધા ધીમે ધીમે ખાય છે.
નામ શું પાડું કોમેન્ટ કરી દેજો.
આ વાછડીનું નામ ગેસ કરી દેજો, કારણ કે વાછડી અમારી બહુ મસ્ત ક્યુટ આવી ગઈ છે. ને જો એનું રૂપ બહુ સુંદર છે.
અને પેકેટ આલુ છે હો, ગોળ શક્કર.
હું અને ઋષિતા દીદી બંને વાડીએ પહોંચી ગયા છીએ અને અહીંયા જે ગાયો બાંધેલી હતી ત્યાં બધી સાફ સફાઈ કરી નાખી છે અને અહીંયા વાહિંદાના ટકરા પણ કરી દીધા છે. અને ગાયોને અત્યારમાં સામે સૂટી સરે છે અને જો સામે છે ગાયું અને આ ગાય અહીં છે, ઓલી ગાયો અંદર બાંધેલી છે. તો અહીંયા પેલા સફાઈ કરી નાખીએ, પછી બધી ગાયોને ફેરવી અને અહીંયા રાખી દઈશું. સાફ સફાઈ પણ થઈ ગઈ છે, ગાયોને પણ હવે ફેરવી લીધી છે, અહીંયા બાંધી દીધી છે છાંયા. અને બસ અંદર આપણી મીરા અને નંદની, મને નામ થોડા કન્ફ્યુઝનમાં છે, 2-3 દિવસ એવું લાગશે. મીરા અને નંદની અંદર છે, તો એકને બહાર કાઢો ને, એક થોડીક તોફાની છે એટલે પ્રકાશભાઈ આવી અને પછી બહાર કાઢશે. અને અત્યારે ઋષિ દીદી જો બાંધે છે અને અહીંયા બધી ગાયોને બાંધી દીધી છે. અને અત્યારમાં હું અને ઋષિતા દીદી બંને સારો લેવા જવાના છીએ. ત્યાં નથી, અહીંયા નથી, ખીલો પાવાની છે. એટલે ઋષિતા દીદી અત્યારમાં ગાયોને ફેરવી અને પાવાનું કામ ચાલુ કરી દીધું છે. અને અત્યારમાં સારો બંને બહેનોને વાટવા જવાનું છે, બાર કટકી છે ત્યાં. અને બસ તો પેલા નિરણનું કામ કરી નાખીએ. તો થોડીક સફાઈ અહીંયા બાકી છે નિરણની, આ બધી સફાઈ કરવાની છે, બાકી અહીંયા બધું ક્લીન થઈ ગયું. અને આપણે આ ઋષિતા દીદી ઘણા દિવસો પછી તમને બ્લોગમાં દેખાય છે, 15 દિવસ, 16 દિવસ પછી કે નહીં? હા. અને હું ઋષિ દીદી બંને અત્યારમાં ગાય માટે સારો વાઢવા જઈએ છીએ, એ પણ આપણી બહાર કટકીમાં. પ્રકાશભાઈ નથી એટલે આપણે ઋષિ દીદી વજન ઉપાડીને લાવશે, લાવશો ને?
લાવવો જ પડે ને, ગમે એ વ્યક્તિ હોય.
ગાયો માટે તો કાંઈ બી ઓલા સમય સંજોગે બત્તર પહેરી લે પડી.
સમય સંજોગે કામ કરવું જ પડે.
એવું છે. એટલે અત્યારમાં બંને નિરણ વાટવા માટે જઈએ છીએ અને કામ પણ ત્યાં ગાયોનું કરી નાખ્યું, ખાલી નિરણનું કામ બાકી છે. પછી જોઈએ કે શું કરીએ તે આગળ. ચાલો તો અત્યારમાં ગાયની આપણે નિરણ વાઢવા માટે આવી ગયા છીએ. સારો આપણો કટકીનો છે ત્યાં, અને બે ત્રણ હરિયા આપણે લીલી નિરણ ગાયોને દેવા માટે તે બે ત્રણ હરિયા ઊભા રખાવેલા છે. તો હું અને ઋષિ દીદી બંને અત્યારમાં સારો વાઢવા માટે આવી ગયા છીએ અને તો ગાયો માટે આપણે સારો વાઢી લઈએ. અને આવી ગયા છીએ અને બધી ગાયોને અત્યારમાં નિરણ નીરી દીધી છે અને ઋષિ દીદી પાછળ છે, એ ભારો લઈને આવે છે. ત્યાં મેં બધી ગાયોને નિરણ કરી દીધી છે અને બધી ગાયો અત્યારમાં નિરણ ખાવા માંડી છે. જો, લાઈન ટુ લાઈન બધી. બધી ગાયો અત્યારમાં નિરણ ખાવા માંડી છે અને સામે ઋષિ દીદી આવે છે, તો દેખાય તો થોડાક દૂર છે હજી. ને સામે ભારો લઈ અને આવી રહ્યા છે. અને અહીંયા બધી ગાયોને નિરણ કરી દીધી, તો બધી ગાયો પાય અને નિરણ બધી ગાયોને થઈ ગઈ છે. પછી બેસી જશે. આપણે પાઈ લેવું કે બેસી નહીં, પાઈ લીધી છે, નીરી દીધું છે અને હવે બેસી જશે. તે આ બપોરનો સમય થઈ જાય ત્યારે એક વખત પાઈ નીરી લેવાનું, એટલે કામ આપણું પૂરું થઈ જાય. અમે પણ જમી લીધો છે, ગાયોએ પણ જમી લીધું છે. તો ગાયોને પાવાનો સમય થઈ ગયો છે. તો ઋષિતા દીદી અત્યારમાં ગાયો પાય છે અને બધી ગાયો નિરણ કરી અને બેસી ગઈ હતી. તો અત્યારમાં ગાયોને પાઈ લઈએ અને પછી પાછી એક નિરણ કરી દઈએ. અને જો બધી ગાયો ઊભી થઈ ગઈ છે. અને આપણા ઋષિતા દીદી અત્યારમાં ગાયો પાવા મીણા છે કુંડીએ. અને ઋષિ દીદી ગાયો પાવા મીણા કેમ એમ પાય છે? દૂર પડે છે. કુંડી ભાઈ ભરવી પડે એમ છે, પણ આપણે પાણી છે બાજરીમાં ચાલુ, તો ત્યાંથી બાજરી પી જાય એટલે પાછું સારામાં ચાલુ કરવાનું છે. બાજરી સામે કરેલી છે અને પછી આપણે ઓલું કરી લેશું, શું કહેવાય, કુંડી ભરી લેશું અને પછી આપણે સારામાં પાણી ચડાવશું. અને બસ એવું બધું કામ ચાલે છે. તો અત્યારમાં આપણે આવી ગયા છીએ કે જ્યાં બાજરી વાવેલી છે ત્યાં, અને બાજરીને અત્યારમાં પાણ પાવાનું ચાલુ છે. કેટલામાં પાણ ચાલુ છે એ આપને કાંઈ ખબર નથી. અને બાજરી ઉગી ગઈ છે નાની નાની, જો. એટલે અમને નથી ખબર, અમે સુરત હોય તો કઈ થોડા તમે ફોન કરીને કહો કે અમે બાજરી વાવી એમ. તમે કઈ થોડા બ્લોગ ઉતારીને મોકલો, નકર તો હું નાખી દઉં. પણ મને નથી ખબર, બોલો.
બીજું પાણ નેદીને ત્રીજું પાવાનું હોય, બે પાણ.
બે પાણ પાય પછી ત્રીજું પાણ આવે તો નેદી નાખો, ત્રીજું પાય નેદવા, પણ મને નહીં ખબર, બોલ. આવું છે. અને જો અહીંયા પાણી વાળવાનું ચાલુ છે. એ હે પાણી વાળની કા કામ ચાલુ. અમારે સારામાં પાવું છે, પાણી આવે છે, ફટાફટ પાણી પૂરું કરો.
જમણ પાણી દીધું.
5 જમણે એટલે 6 વીઘા સારો છે, પાણી લઈ ગયા છે કાળુભાઈ અને આપતા નથી.
મારા 3 વીઘા છે, મારે 2 દી નો આવે.
હે
મારે 3 વીઘાની બાજરી છે તો 2 દી મારો વારો ન આવે.
તો નહીં, એક દીમાં તમારે પતાવવાનું કામ.
હું 2 દી પેલી બાકી ન હોય તો બંધ રાખું, 2 દી મારો વારો, 4 દી તમારો.
હવે રેવાય જો ની.
હવે રેવા હું ગયો.
અને આપણે ભાઈ પાણી જોતું અને આપતા નથી એટલે વારંવાર ઝઘડો થઈ જાય પછી. અને સારો પાવો છે એને જરૂરત છે પાણીની, પણ આ ઉનાળો છે. બેન સવારના પોદળા ઢળે છે. ઋષિ શું થાય તો પોદળા ઢળે છે તું. You are business પોદળા ઢળને કા. ઋષિ પોદળા ઢળવાનું બિઝનેસ ગમે છે તમને આ કામ? ઋષિ દીદી
નથી ગમતું પણ ક્યાં છે કરવું પડે.
નથી ગમતું તો કરવું પડે છે. બોલો, ઋષિના કામ નથી ગમતું તો ગાઈઝ લોક ઋષિને કરવું પડે છે. અને જો ઋષિ પોદળા તોય ઢહડે, કેટલું ચોખ્ખું રાખે સવાર દીની એવી.
રાખવું જ પડે ને યાર. આપણને ગોબરા હોય તો આપણને રેવું ગમે તો એવું હોય જ ને થોડું થોડું.
ના ના, ઋષિ ન ગમે આપણને, એટલે ઋષિ એટલી બધી સાફ સફાઈ રાખે છે.
સાફ સફાઈ તો શું રાખીએ છીએ આપણે.
આ સવારના હું અને ઋષિ આવ્યા તો અંદરનું જે આપણે એ તમને જે મેં આગળ આખો બ્લોગ બતાવ્યો જ નથી કે આપણે શું કે ગૌશાળા, અને એ અમે તમને આખો ટૂર કરાવશું એક દિવસ. કાલે જ તે શાયદ મીનાક્ષી દીદી આવે પછી અમે તમને ટૂર કરાવી કેવી રીતના બનાવ્યું છે. કેમ કે સુરત હતી ત્યારે બનતું હતું, અને આખી અપડેટ સાથે અમે તમને કહેશું કેવી રીતના અમારી ગાયો અમે અંદર રાખશું, ક્યાં રાખશું, કેવી રીતની રાખશું અને કેવી રીતના એને ખાવાની સુવિધા કરવાની છે. વિડીયો તમે જોયો એમ તમને આગળ ખબર જ છે કે આપણે આજે રાધા વયાણી છે અને રાધાને મસ્ત ક્યુટ ક્યુટ વાસળી આવી છે. તો એ વાસળીનું આપણે નામકરણ રાખવાનું છે, એટલે મસ્ત જેવી આપણી વાસળી ક્યુટ છે એવું જ એનું નામ કંઈક સજેસ્ટ કરો તમે લોકો અને કોમેન્ટ કરીને કહેજો. અને આજનો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું અને કાલે મળીએ નવા વ્લોગ સાથે. જે બી લોકો મારી ચેનલ પર નવા હોય તે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.